તો સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. એક દર્દીના ગેરવર્તન બાદ તબીબોએ હોસ્પિટલ માથે લીધી. રેસિડેન્ટ તબીબોએ હડતાલ પાડીને વિરોધ દર્શાવ્યો છે. ઇમરજન્સીમાં આવતા દર્દીઓને તબીબોએ રોક્યાનો આરોપ છે. ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગના તબીબો હડતાલ પર ઉતર્યા છે. સારવાર માટે આવેલા એક દર્દીએ પહેલા માથાકૂટ કરી હતી. તબીબો આ અંગે ફરિયાદ લઈને સીએમઓ પાસે ગયા હતા. સીએમઓ પાસેથી યોગ્ય જવાબ ન મળતા બંને વચ્ચે બોલાચાલી થઈ. તબીબોએ એકસો આઠમાં આવતા ઇમરજન્સીના દર્દીઓને રોકીને વિરોધ દર્શાવ્યો. કોઈ તબીબ ન હોવાથી ઇમરજન્સી વોર્ડમાં દર્દીઓ જીવના જોખમે પડ્યા રહ્યા. એક દર્દી લોહી લુહાણ હાલતમાં સારવારની રાહ જોતો રહ્યો. ઇમરજન્સીમાં આવતા દર્દીઓને સ્મીમેર હોસ્પિટલ લઈ જવા પડ્યા. અનેક દર્દીઓએ સારવાર વિના જ પરત ફરવું પડ્યું.
સુરત સિવિલ હોસ્પિટલમાં તબીબોની જે હડતાલ ચાલી રહી છે, સૌથી વધુ અસર દર્દીઓ પર થઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઓટો રિક્ષામાં જે છે એક દર્દીને લાવવામાં આવ્યા છે, પરંતુ ડોક્ટરોની હડતાલ ચાલી રહી છે. એક પણ ડોક્ટર અહીં ઇમરજન્સીમાં ઉપસ્થિત નથી અને ત્યારે આ રીતના રિક્ષામાંથી પાછા ફરવાની જે છે નોબત જે છે પડી રહી છે. દર્દી છે, આપણે એમની જોડે જાણીશું. ક્યા હો રહા હૈ ભૈયા આપકો?
दो तीन दिन से जुलाब चालू है, ठीक होता है फिर चालू होता है, चक्कर आ रहा है।
અભી કહાં પે આએ આપ?
यहाँ सिविल हॉस्पिटल आए हैं।
ક્યા બતાયા?
अभी तो किसी से मुलाकात नहीं हुई, अभी क्या बताएंगे हम। अभी यहीं अब घर मतलब जाना पड़ेगा अभी दोस्त के इधर रुकने के लिए, अगर यहाँ नहीं ले रहे हैं तो।
કહાં જા રહે હો અભી આપ? ક્યું નહીં લે રહે?
अभी तो अभी तो बोल रहे हैं हड़ताल है, तो अभी डॉक्टर ही नहीं मिलेंगे तो क्या कहेंगे अभी इसमें कुछ कहेंगे।
બિલકુલ ડોક્ટર જ નથી તો ક્યાંથી સારવાર મળશે? અન્ય હોસ્પિટલમાં જશે, ગરીબ છે, ખાનગીમાં જશે, પૈસાની જરૂર છે. આપકે કોણ ધ ભૈયા? ये
हमारे जीजा जी।
क्या हुआ था और क्या बताया गया?
अरे यहाँ का ट्रीटमेंट चल रहा है, है ही नहीं है तो मौके वारदात पे क्या करेंगे।
कोई नहीं है ना?
हाँ,
कितनी परेशानी हो रही है? एक सामान्य व्यक्ति अभी कहाँ जाएंगे वो ट्रीटमेंट के लिए?
वही तो बात है।
अभी कहाँ जाएंगे वो?
अब घर पे लेके जाएंगे और क्या,
कुछ हो गया तो घर पे?
अब <laughs> क्या करेंगे और कहाँ जाएंगे।
બિલકુલથી ગરીબ મધ્યમ વર્ગના લોકો હોય છે, તેમના માટે સિવિલ હોસ્પિટલ હોય છે, સારવાર માટે આવી રહ્યા છે. તબીબોની હડતાલ છે ત્યારે તબીબ અને દર્દીના ઝઘડાના લીધે આ રીતના સમસ્યા ઊભી થઈ છે. પરંતુ જરૂરિયાતમંદ જે દર્દીઓ જે છે તે સારવાર વગર જ અહીંથી પાછા ફરી રહ્યા છે, પાછા જઈ રહ્યા છે. જેમની પાસે પૈસા હશે ખાનગીમાં જશે, પરંતુ સામાન્ય ગરીબ માણસ જ સિવિલ હોસ્પિટલ સુધી આવતો હોય છે ત્યારે સારવાર નથી મળી રહી. ઇમરજન્સી ટ્રોમા સેન્ટર ડોક્ટરો કશે નજર નથી પડતા, માત્ર દર્દીઓને જ હાલાકી પડી રહી છે. કેમેરામેન વિજય પૈસાને સાથે પ્રશાંત ડીવરે, ઝી મીડિયા, સુરત. સુરત સિવિલ હોસ્પિટલમાં ફરી તબીબોની સુરક્ષાને લઈને સવાલો ઉભા થયા છે. દ્રશ્ય જોઈ શકાય છે, મોડી રાતના છે. સિવિલ હોસ્પિટલની બહાર ઇમરજન્સી ટ્રોમાની બહાર જે ઇમરજન્સીના દર્દીઓ જે સારવાર માટે આવતા હોય છે અને જેમની સારવાર તબીબો કરતા હોય છે, આ તમામ ડોક્ટરો જે છે હડતાલ પર બેઠા છે. જાણવા મળી રહ્યું છે કે જે દર્દી જે છે તેને ગેરવર્તણૂક કરી હતી આ તબીબો જોડે અને જે વાતને લઈને જે છે તેમણે સીઓ સીએમઓને ફરિયાદ કરી હતી, પરંતુ જે યોગ્ય જવાબ ન મળતા તેને લઈને હવે અમારી સુરક્ષા કરશે તો કોણ કરશે, આ વાતને લઈને જે છે અહીં બેઠા છે અને એકસો આઠ ને જે છે અહીં પ્રવેશવી નહીં દેવામાં આવી રહ્યા છે. એકસો આઠમાં આવતા તમામ દર્દીઓને સિવિલ હોસ્પિટલથી પાછા જવાની નોબત પડી રહી છે, ત્યારે ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓ પણ જે છે ક્યાંક અટવાયા છે. હાલ જોઈ શકાય છે મોટી સંખ્યામાં જે છે તબીબો જે છે હડતાલ કરી રહ્યા છે. બીજી બાજુ ખટોદરા પોલીસ આવી પહોંચી છે, ઉચ્ચ જે તબીબો જે છે તે પણ આવી પહોંચી ગયા છે અને ક્યાંક સમજાવવાનો જે છે પ્રયાસ કરી રહ્યા છે. અહીંના તબીબો જે છે આપણે એમની જોડેથી પણ આપણે જાણીશું. જણાવજો કઈ રીતના કઈ રીતના આખી આ હડતાલ છે તમારી?
આ હડતાલમાં સાડે આજે સાંજના સાત સાડા સાત વાગ્યા રાઉન્ડ એક આલ્કોહોલિક પેશન્ટ આવેલું હતું, બરોબર? તો એની ટ્રીટમેન્ટમાં છે ડોક્ટરો ઓલરેડી બીજી હતા, પણ તેમ છતાં ડોક્ટર ટ્રીટ કરવા સામે પેશન્ટ જે થૂકતો હતો ને પ્લસ મારામારીને થોડીક ઇન્સિડન્ટ બનેલો હતો. પછી આ લોકો સિક્યુરિટી માટે સીએમઓ જોડે કમ્પ્લેન કરવા ગયા, પણ સીએમઓએ ચોખ્ખી ના પાડી કે તમે કોઈ વીઆઈપી ડોક્ટર નહીં, તમે અમને સિક્યુરિટી આપતા ફરી એમ. એમ કે ઓફિસમાં કોઈ થર્ડ પર્સન બી અંદર બેઠો છે તો એ આ લોકોને એવું કે તમે એક ડોક્ટર બનવાને લાયક જ નથી. તેમ છતાં ડોક્ટરો જે કન્ટિન્યુ દસ વર્ષથી મહેનત કરીને અહીંયા આજે આ પોઝિશન ઉપર પૂગ્યા છે, તેમ છતાં ના કોઈ સિક્યુરિટી મળે છે, ના કોઈ સેફ્ટી મળે છે, પ્લસ ડિસરિસ્પેક્ટ જ મળે છે. એના અગેન્સ્ટમાં આ પ્રોટેસ્ટ છે અમારી.
બિલકુલ, તબીબોની સુરક્ષા નથી એને લઈને પ્રોટેસ્ટ ચાલી રહ્યું છે. દ્રશ્ય જોઈ શકાય છે મોટી સંખ્યામાં છે. આપણે અન્ય તબીબ છે, જાણીશું. ક્યાં કહોગે जिस तरह से પ્રોટેસ્ટ આપ કર રહે હો ਇਸ બાત કો લેકે? બિલકુલ, જે અન્ય જે તબીબ છે આપણે એમની જોડે બી આપણે જાણીશું. આપ બતાइए, कोई बात नहीं, आप बताइए किस तरह की स्थिति है?
लोग बाहर के स्थिति हमको हमारा सिर्फ जो नॉर्मल ह्यूमन राइट्स है वही चाहिए। कोई भी आता है, कोई भी हमें गाली देके जाता है, ऐसा तो नहीं चल सकता ना। हम अपना काम ईमानदारी से करते हैं, हमको हमारी प्रोटेक्शन चाहिए, इसके लिए कौन सी बड़ी बात है। अगर वो प्रोवाइड नहीं करेंगे हम मांगेंगे। और पेशेंट अभी आए थे, क्यों भगा दिए घर पे? क्यों सी एम ओ नहीं थे अंदर? इनकॉम्पिटेंट है ना वो, हमारी इनकॉम्पिटेंसी वो दुनिया को दिखा रहे हैं।
सही बात है कि जिस तरह से आपकी।